DHORAJIના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ભરપૂર આવક જોવા મળી હતી અને બીજી તરફ સરકારે નિકાસબંધી જાહેર કરી હોવાથી વેપારીઓની જંગી ખરીદી બંધ થઈ ગઈ છે અને ભરપૂર આવકના લીધે ભાવ તળિયે બેસી જતા ખેડૂતોમાં ભારે નિરાશા ફરી વળી છે. આથી ખેડૂતોએ સરકાર નિકાસબંધી ઉઠાવી લે તેવી માંગ કરી રહ્યા છે. શનિવારે યાર્ડમાં લાલપત્તી ડુંગળીની છ હજાર કટ્ટા આવક થઈ હતી, જેની સામે એક જ સપ્તાહમાં ભાવ આઠસો પ્રતિ મણથી ઘટીને પચાસથી બસો પ્રતિ મણ થઈ જતા ખેડૂતોને મહેનત માથે પડી હોવા જેવો અહેસાસ થઈ ગયો છે. તેમજ ધોરાજી આવેલા ખેડૂતોને અન્ય જિલ્લાના યાર્ડ પર નજરો દોડાવી છે. યાર્ડમાં ડુંગળી વેચવા આવેલા દીપકભાઈ વ્યાસે આ તકે જણાવ્યું હતું કે અમને તો માથે ઓઢીને રોવા જેવું થયું છે. સરકાર નિકાસબંધીની છૂટ આપે તો ખેડૂત અને વેપારી બંનેનું હિત જળવાઈ રહે. હાલ તો ખેડૂતો અને વેપારીઓ બંને નુકસાન ભોગવી રહ્યા છે. ધોરાજી આવેલા ખેડૂતોએ અન્ય જિલ્લાના યાર્ડ પર નજર દોડાવી છે. યાર્ડમાં ડુંગળી વેચવા આવેલા દીપકભાઈ વ્યાસે આ તકે જણાવ્યું હતું કે અમને તો માથે ઓઢીને રોવા જેવું થયું છે. સરકાર નિકાસબંધીની છૂટ આપે તો ખેડૂત અને વેપારી બંનેનું હિત જળવાઈ રહે. હાલ તો ખેડૂતો અને વેપારીઓ બંને નુકસાન ભોગવી રહ્યા છે.